તો જય દ્વારકાધીશ મિત્રો અને જય શ્રી રામ. તો પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હવે અમે જઈશું ઓફિસે સીતાકાની. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
ઘટ્યા.
એપલ.
આઈફોન લાવવું પડશે, વહેલા મોડું ઉતારવું પડશે. સેલ્ફી થાય છે આમાં? તો ભાઈ ભાઈ ભાઈ, હાલો ઉપડી ગયું.
ફાવી ગયું ને?
ભાઈ ગયું, હાલો રેડી, આવડી ગયો આપણને.
આને પણ ઓલું ફાસ્ટ રાખવું જોઈએ પછી.
કયું? તમે જોઈ શકો છો, અમારો જે ભાઈબંધ છે એ જોઈ જોઈ છે, નથી એવું.
હજી નહીં થયો.
એ હાજે ખાઈ પીને છે નીરજ.
જમીન.
એવું લાગે નીંદર હુરે.
હુવાણે સડી ગયો.
નીંદર મને લાગે હુરે.
હુવાણે સડી ગયો, બીજું કઈ.
નાના કીધું છે તમે જમીન જાજો નિરાતે.
અહીં બે જો તમ તારે.
પથારી કરીને.
તમારું જ ઘર છે એમ કરીને ઓલો હોઈ ગયા ઈ.
પૂરે દે એમ કે. હુરે હતા બે ગાડલા પથરી ગયો આઈને હુઈ જઈને ખોટું એટલા ધક્કો ખાવા જાવ.
હાલો ગામમાં છે.
હા, હાલે.
ફોર વ્હીલ આવે છે ઘડી ખબર તમે.
તારી રીતન બોલાવ એટલે ફરી લઈને આવે.
35. હા. હવે દેવા મોબાઈલ મળે લોક બનાવવા. પાણી ઉઠી નાખ્યું.
પાણી ઉઠ્યું ને ઉતારે.
હા.
મિત્રો, વરસાદ કેવો પડ્યો છે, પાણી ઉતરે છે અને પબ્લિક લાગી.
લો બસ બસ બસ.
હાલો.
હાલો, કાકો આવે છે કે નહીં? હા, કાકા. હાલો.
હાલો મિત્રો, સુરત જાઓ તો.
હરિદર્શન તૈયાર છે એમ. કઈ જવું છે સુરત?
સુરત આવું છે આપણે કઈ.
મને કાંઈ કેવું થતું નથી. સુરત પાકો લીધો. સુરત તો પાકો લીધો. વરસ ગયો, દોઢ વરસ થયો. વાત કરો.
ડાઉનલોડ રનિંગ કરતા કરી હોય આપણે.
હા હા.
એ એમાં ઓલા પૈસા આવે ખબર છે, બિલા જેવા આવે.
હા.
એ તો હાલી ગયો, બેંકમાં ન પડે.
બેંકમાં નાખ્યા હતા?
બેંકમાં તો પડ્યા.
કેટલા? એમ નહીં, બેંકમાં આમાં નાખ્યા હતા ગેમમાં? તો પથરા બેંકમાં તો પડે.
અમારા આઈડી કાર્ડ ને આઈડી નામ ને એ બધું લઈ.
એ બધું નાખવું જ પડે. એ તમારે ખાતામાંથી પૈસા આમાં ટ્રાન્સફર કરો ને તો એ ખાતામાં જ જાય. તો એ અને આમાંથી પાછું જીતો તો ખાતામાં ટ્રાન્સફર કરવા.
આપણે નાખો.
એ રમાડી એના ધંધે લાગી જાય. એ આમાં હું આપણું કામ નહીં રમવું.
કામ કાંઈ ન હોય પણ પૈસા એમાં આવી ગયો, એમાં આવતા નહીં હોય.
ઓ રમેશભાઈ, આગળ વરસાદે તો પાડો લીધો. હે?
બરોબર.
ભાઈ બહુ હોય મારા કરી બેઠા છે. અરે દેખા, વરસાદમાં તો નહીં. ના દેજો, ના દેજો. અમને નવા પીવું છે અમારા અમારા.
મોટી કંપની કમાયેલી બંધણી.
રામ રામ ને સીતારામ.
હા, તારી ગા લાગે, પાડી લાગે, પાડી લાગે.
હમ હમ આ પાડી છે અમે. હવે તેમ સારું કર્યું થઈ ગયું.
તો ગમે ત્યારે થાય. ઓલું શીખવું છે એટલે સેલ્ફી નો આવે છે કે નહીં?
કેમ છો કરેલો સેલ્ફી? હાલો રેડી, આવડી ગયો સેલ્ફી નો. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો કે અમે સીધું સેલ્ફી કરી નાખી છે.
આવી જાઓ, આવી જાઓ, દેખાય આમાં ચોખ્ખું દેખાય. બસ ચોખ્ખું.
તમે જોવો છો આ શખ્સ અત્યારે ગાંડો થઈ રહ્યો છે. પોપે હસોડો નથી આવતું એમાં.
આ કેવો પડઘો આપણે તો આમ ઉતારવાનો તો હાલ સીધા. બારિશ કે દેખો બારિશ.
તમે કોઈને નવો એમને તમારે કોઈને વિડીયો ઉતારવો હોય તો અમારા જીતા કાકાને કોન્ટ્રાક્ટ કરો.
બાય. બહુ મસ્ત વિડીયો.
જીતા કાકા આવી જાય,
આ જીતા કાઢે દેખ રહો હો. કઈ કહી શકું છું?
બે શબ્દ કહી દો.
કાળુભાઈ પેટમાં બહુ દુખાને.
કાળો બધો તો પેટમાં દુખે.
કાળભાઈને બતાવો પેટમાં કેટલું દુખે છે.
કાળુભાઈને પેટમાં નહીં દુખે, કાળુભાઈને દાખલા
નથી દુખતું
અત્યારે નથી દુખતું.
જરી ગઈ નહીં, વાંધો ના.
એક વિડીયો ઉતારે લે વિશાલ, આમ થાય એવું.
આ તો આમથી નહીં તને મોજ આવીને થઈ લો.
તો મિત્રો તમે જોઈ શકો છો શૂટિંગનું કામકાજ શરૂ છે જીતા કાકાનું. હાલ રેડી સ્ટાર્ટ ઘડી કમજે.
ભરે
આ સ્ટાર્ટ પણ એનામાં કાંઈક થઈ જાય છે.
આનો ટપકા જેવો હાલતું નથી.
ફાસ્ટ સ્લો મોશન કરવાનું એલા. Bye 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 bye.
શરૂઆતમાં થમતો જાય છે મારો.
આ ઊંધાને પછી તો કેમ કરશો જીતા?
એક મિનિટ, તમે બે
એ સાંજ મૌસમ સે હે ઉન રંગ સુનેરા હે, કેસે દેખું તેરી આંખોં મેં, આંખોં મેં ડૂબ.
લે એવું
આ સીતા એ તારા ધંધે ના બંધ કર.
તું પડતો ને એવું.
એ એક સારી યાદ આવે તારા માટે ઘરે કે ભાઈ.
ભાઈ ભાઈ
હાથ મારો મારો ઉતરે.
અરે ઓલા ક્યાં ગઈ છે આમિર ખાન? મફત ચમ જાય છે.
ભાઈ ભાઈ ભાઈ.
કેવો ગાય બધા? હા, એક નંબર આવે જતા.
ખતમ, bye bye, tata, good bye.